સમાચાર મળી રહ્યા છે અમરેલીથી રાજુલા નજીક વાડી વિસ્તારમાં બે મહાયા અજગર નીકળતા દ્વારા ટીમ બે બે રેસ્ક્યુ રાજુલાના બિપિનભાઈ વાડીમાંથી અજગર દેખાયા હતા અજગર નીકળતા ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો સ્થાનિકોએ રાજુલા વન વિભાગના આર એફ જાણ કરતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી રેસ્ક્યુ ટીમ દ્વારા બંને મહાકા અજગર નું રેસ્ક્યુ કરી જંગલ તરફ મુક્ત કરવામાં આવ્યા હતા રાજુલા વન વિભાગ ટીમ કામગીરી બદલ વાડી માલિક આગેવાને વન વિભાગ ટીમ ને બિરદાવી હતી બ્યુરો રિપોર્ટ સોહિલ બમાણી સાથે યોગેશ ઉનડકટ ન્યૂઝ ટુડે હું બિપિન કનોભાઈ લેરી મારી વાડી રાજુલાને અડીને એટલે કે રાજુલા કવરસ્તાનની સામે આવેલ છે ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે એટલે મેં વિપુલભાઈ જાણ કરી એવો જંગલ ખાતાને જાણ કરી જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતાં એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું